નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે જોવાના છે આપણે ઘણી બધી નવી નવી અપડેટ્સ જોવાના છે. ગુજરાતના દરેક આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર કે આપણે જોવાના છે દિવાળી પહેલા ખેડૂતોના ખાતાની અંદર આવી જશે પૈસા. રેશન કાર્ડ ધારકો ગુજરાત સરકારે લીધો છે મોટો નિર્ણય. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, હવે ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર થશે મોટા ફેરફારો. દિવાળી ઉપર એસટી વિભાગની અંદર એક્સ્ટ્રા બસોનું આયોજન. મોદી સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે, આયુષ્યમાન કાર્ડ લઈને આવ્યા છે મોટા સમાચાર. અને સૌથી મોટા સમાચાર, કૃષિ મંત્રી રાઘવજી પટેલે પણ ખેડૂતો માટે કરી દીધી છે મોટી જાહેરાત. દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને હજુ સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. ગુજરાતના દરેક આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર. શું છે તેની વિગતો વિગતવાર ચર્ચા કરીએ. ગુજરાતના દરેક આધાર કાર્ડ ધારકો માટે આવી છે મોટી અપડેટ ખબર, ખુશ ખબર. ફરીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ છે તેની અંદર વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે સરકાર કહ્યું છે કે તમારી પાસે દસ વર્ષ જૂનું આધાર કાર્ડ છે તો તેમને વહેલી તકે અપડેટ કરાવી લેજો કે માટે સરકારે તારીખ નક્કી કરી છે. તારીખો જાહેર નથી, પરંતુ તમારી પાસે ખૂબ જ જૂનું આધાર કાર્ડ છે, દસ વર્ષથી વધારે જૂનું આધાર કાર્ડ છે અને એની અંદર ફોટો સરખો નથી દેખાતો, અંદર ફેરફાર છે, મોબાઈલ નંબર લિંક નથી, તો વહેલી તકે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, એ કરાવી લેજો. સરકારે કહ્યું છે કે તે ફરીમાં આધાર કાર્ડ છે તે અપડેટ કરવા માંગો છો તો ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તેને ફરીમાં અપડેટ કરાવી શકશો. એમની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને તમારે તેને આધાર કાર્ડ અપડેટ કરવાનું રહેશે. તો દોસ્તો, તમારે પણ દસ વર્ષથી વધારે સમય થઈ ગયો આધાર કાર્ડ અપડેટ કરવાનો, તો તમારે ખાસ આધાર સેન્ટર પાસે જઈ અને આધાર કાર્ડ અપડેટ કરાવી લેવું. દિવાળી પહેલા ખેડૂતોના ખાતાની અંદર આવી શકે છે પૈસા. દોસ્તો, ખાસ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે છે કે ગુજરાતની અંદર ખેડૂતોએ અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે સરકાર તૈયારી કરી રહી છે કે દિવાળી પહેલા ખેડૂતોના ખાતાની અંદર અઢારમો હપ્તો છે તે જમા કરી દેવામાં આવે. પરંતુ અઢારમો હપ્તો જમા થાય એ પહેલા ખેડૂતોએ પાંચ કામો પૂર્ણ કરવા પડશે. સૌથી પહેલા કામ છે કે તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ. વ્યક્તિ છેલ્લા હપ્તા મળ્યા નથી તો તે વ્યક્તિએ હપ્તા મળવાનું બંધ થઈ ગયું છે તો અઢારમો હપ્તો વહેલી તકે મળવો જોઈએ. એ વ્યક્તિએ આટલા કામો કરાવી રહેવા જોઈએ. તમારું બેંક એકાઉન્ટ છે તે શરૂ છે તે જોઈ લેવું જોઈએ, તેની સાથે આધાર કાર્ડ લિંક છે તે પણ જોઈ લેવું જોઈએ, ખાતાની સ્થિતિ કેવી છે તે તપાસી લેવી જોઈએ અને આધાર સીડિંગ છે એ પણ તમારે તપાસી લેવું જોઈએ. તમારા આધાર સીડિંગ વાળું બેંક ખાતું છે તેની અંદર ડીબીટી નો વિકલ્પ છે તે પણ તમારે સક્રિય રાખવાનું છે. તમારું કેવાયસી છે એ પણ તમારે સંપૂર્ણ રીતે રાખવાનું છે.
અને પીએમ કિસાનના યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ તેના માટે સ્ટેટસ પણ તમે તપાસવાનું રહેશે અને આ આધાર છે તેના માટે તપાસીને તમારે તમારી માહિતી મેળવવાની રહેશે. અને પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ તમારે તમારું સ્ટેટસ છે એ પણ તપાસી રાખવાનું રહેશે અને ત્યારબાદ આધાર સીડિંગ તપાસવાનું રહેશે. અને આધાર કાર્ડ લિંક ન હોય તો ખાસ આધાર કાર્ડ બેંક સાથે લિંક કરાવી લેવું અને ખાસ કેવાયસી તમારે કરાવી લેવાની રહેશે. ત્યાં વેબસાઇટ પર જશો તે તમને તમારી ડિટેલ્સ બતાવશે. અત્યાર સુધીમાં તમને જે કાંઈ હપ્તાઓ મળ્યા છે તે, અને દિવાળી પહેલા કેન્દ્ર સરકાર તૈયારી કરી રહી છે કે આગામી જે અઢારમો હપ્તો છે બે હજારનો તે નાખવાની ફૂલ તૈયારીમાં છે. તો દોસ્તો, આ કામ છે તમારે વહેલી તકે પતાવી દેવા, જેથી તમને આવનારા દિવાળીના પહેલા હપ્તો અઢારમો મળી જાય. ત્યાર પછીના સૌથી મોટા અગત્યના સમાચાર, રેશન કાર્ડ ધારકો ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. ગુજરાતની અંદર તોતેર લાખથી વધારે રેશન કાર્ડ ધારકો છે, એમના માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. સસ્તા અનાજના વિતરણની અંદર ગેરરીતિ અટકાવવા માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ લીધો નિર્ણય લીધો છે. ગુજરાતની અંદર લાયસન્સ ધરાવતા દુકાનદારોએ જ દુકાન છે તે ચલાવી શકશે, કોઈ પણ વ્યક્તિએ દુકાન ભાડે આપી શકશે નહીં અને દુકાનદારોએ એમની બાયોમેટ્રિક છે તે હાજરી આપવાની રહેશે. એટલું જ નહીં, દુકાનદારોએ જે રજા રાખવી રહેશે તો તેને મામલતદાર પાસેથી મંજૂરી લેવી પડશે. એટલે મિત્રો, ગુજરાતની અંદર હવે સસ્તા અનાજની દુકાનો છે તે બંધ રહેશે નહીં. સાથે સાથે સસ્તા અનાજની દુકાન છે તે બંધ રહેશે તો તે દિવસની એટલે કે એ વેપારી છે તેની ગેરહાજરીમાં અન્ય કોઈ વ્યક્તિએ તેને ચાર્જ આપવાનો રહેશે. જે વ્યક્તિએ ચાર્જ સોંપવામાં આવશે તેની પણ માહિતી આપવાની રહેશે. ગુજરાતની અંદર હવે સસ્તા અનાજની કોઈ પણ દુકાન છે તે બંધ રહેશે નહીં. ગુજરાતની અંદર સસ્તા અનાજની ચૌદસો થી વધારે દુકાનો છે, તેમાં સાતસો થી વધારે દુકાને એ ભાડે આપેલી હતી. એમાંથી ઘણી બધી દુકાનો છે તે ઘણી બધી વખત બંધ રહેતી હોય છે અને ગુજરાતને ઘણી વખત ફરિયાદો પણ મળતી રહેતી હોય છે, જેમને કારણસર એક એક્શન મોડમાં આવીને સરકારે કહ્યું કે હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો છે તે બંધ રાખી શકાશે નહીં. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર મોટો નિર્ણય લીધો છે. સરકારે મોટો નિર્ણય લીધો. ગુજરાત સરકારની અંદર વાત કરીએ તો ટ્રાફિક ચલણ નિયમોની અંદર ફેરફાર થયા છે. તે અંતર્ગત મિત્રો હવે હેડ કોન્સ્ટેબલ અને એનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને ગુજરાતના તમામ જિલ્લાની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની સત્તા છે તે આપી દેવામાં આવી છે. ત્યાર પછીના દોસ્તો સૌથી મોટા સમાચાર, દિવાળી ઉપર એસટી વિભાગની અંદર એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. હવે થોડાક જ દિવસની અંદર દિવાળી આવી રહી છે, ત્યારે દિવાળીના પરિવાર સાથે લોકો અને પોતાના વતનની અંદર જતા હોય છે. એ દિવસ દરમિયાન મુસાફરની અંદર ઘસારો અને વ્યક્તિઓ વેઠવો પડતો હોય છે. આ મુસાફરી દરમિયાન તકલીફ પણ થતી હોય છે. ખાનગી એટલે કે પ્રાઇવેટ ટ્રાવેલ્સ વાળાઓ ભાડાની અંદર વધારો કરી દેતા હોય છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે અને તેમણે કહ્યું કે દિવાળી ઉપર એસટી વિભાગની એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવશે અને ખાસ કરીને સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ગુજરાત સાથે કચ્છ, દાહોદ સહિત માટે માદરે વતન જતા મુસાફરોએ તેમની માટે બાવીસો જેટલી એક્સ્ટ્રા બસો છે તે દોડાવવામાં આવશે. તેનું બુકિંગ છે એડવાન્સ કરવામાં આવી શકશે તેવી મોટી જાહેરાત કરવામાં આવી હતી. દિવાળી નજીક આવતા બાવીસો જેટલી એક્સ્ટ્રા બસો છે તે દોડાવવામાં આવે, જેમણે મુસાફરોને ફાયદો થશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, મોદી સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે. મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે બુધવારે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ સિનિયર સિટીઝન છે તેમને આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવાતી જાહેરાત કરી છે. એટલે કે ગુજરાતની અંદર અને દેશની અંદર સિત્તેર થી વધારે ઉંમરના વૃદ્ધ લોકો છે તેમને આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને તેવા લોકોનું આયુષ્યમાન કાર્ડ છે તે બનાવવામાં આવશે અને એ લોકો આયુષ્યમાન કાર્ડ એ કઢાવી આપવામાં આવશે. મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર રેશન કાર્ડ રાશન કાર્ડ મળે છે કે નથી મળતું, પરંતુ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો છે તેમને આયુષ્યમાન કાર્ડ છે તે કઢાવી શકશે અને એ અંતર્ગત દસ લાખનો વીમો છે તેમને આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ મેળવી શકશે. મોદી સરકાર દ્વારા આખા દેશની અંદર આ જાહેરાત કરી દેવામાં આવી છે, જે અંતર્ગત પાંચ લાખ રૂપિયાનો વીમો એ દેશની અંદર આપવામાં આવે છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર એ વૃદ્ધ લોકો છે, જે લોકો પાસે આયુષ્યમાન કાર્ડ છે એ લોકોને દસ લાખ સુધીની સારવાર છે તે આપવામાં આવશે. તો ગુજરાતની અંદર ભલે રાશન કાર્ડ ન ધરાવતા હોય, રાશન કાર્ડની અંદર અનાજ ન મળતું હોય, પરંતુ તેમને વહેલી તકે છે તે આયુષ્યમાન કાર્ડ કઢાવી લેવું, જેથી તેમને આ ફાયદો થાય. ત્યાર પછીનો સૌથી મોટા સમાચાર, કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી ખેડૂતો માટે મોટી જાહેરાત. શું છે તેની વિગતવાર ચર્ચા કરીએ. ખેડૂતો ખુશ થઈ જાવ એવી જાહેરાત કરી છે. ગુજરાતમાં વરસાદની તબાહીના પગલે ઘણા બધા ખેડૂતો પાકની અંદર નુકસાન ગઈ હતી, તેમને પાક એ છે ઊભો બળી ગયો. ત્યારે ઋષિકેશ પટેલે એટલે કે આપણા કૃષિ મંત્રી એમને માહિતી આપતા કહ્યું હતું કે અતિવૃષ્ટિના સંજોગોમાં નુકસાનનો સર્વે છે તેમની કામગીરી સિત્તેર ટકા પૂર્ણ થઈ ગઈ છે. હવે માત્ર પચીસ થી ત્રીસ ટકા કામગીરી બાકી છે. એ કામગીરી પૂર્ણ થશે ત્યારે સર્વે છે સરકાર પાસે આવી જશે અને આ સર્વે પૂર્ણ થતાની સાથે જ અને આ સર્વેના આધાર બેઝ ઉપર દરેક ખેડૂત ભાઈઓને તેમને પૈસા સ્વરૂપે સહાય આપવામાં આવશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ખેડૂત ભાઈઓ છે તેમને વધારે નુકસાન ગઈ છે એવા ખેડૂતો હવે ટૂંક સમયની અંદર જ પાક નુકસાનની પૈસા છે તેમને મળવાના પાત્ર થશે. સરકાર દ્વારા તેની માટે એક પેકેજ છે તે જાહેર કરવામાં આવશે. જ્યારે પણ એ જાહેરાત કરવામાં આવશે ત્યારે હું તમને આ માહિતી જણાવી જ દઈશ. એટલા માટે ખાસ કરીને દોસ્તો ચેનલને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી માહિતી સમયસર મળતી રહે. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે તમામ ખેડૂત મિત્રોને લગતી યોજનાઓ સાથે. મારું જ્ઞાનને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના